નમસ્કાર મિત્રો, Gujarati vartaમાં તમારું સ્વાગત છે. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. પ્રેમ નામનું તત્વ એક બીજ જેવું જ હોય છે. દિલની જમીન પર એ બીજ ક્યારે વેરાય, ક્યારે એમાં ઉપળ ફૂટે અને ક્યારે એ મોરી ઉઠે એ વિશે કંઈ જ નહીં કહી શકાય. હજુ એક વર્ષ પહેલાંની વાત કરું તો પ્રેમ જેવી કોઈ બાબત સાથે મારી કોઈ નસીબત નહોતી. કોલેજ જેવી કોલેજ પાંચ વર્ષ સુધી કરી પણ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી નહોતો ક્યારે પ્રેમ થયો નહીં તો કોઈને તરફ આકર્ષણ થયું. જોકે સાવ એવું જ નહીં કે મારે પ્રેમ નહોતો જ કરવો, પરંતુ એક વાત હું ઘણી સ્પષ્ટથી કહી શકું છું કે જે માત્ર રૂપ કે શારીરિક આકર્ષણ અનુભવીને મારે ક્યારેય પ્રેમ નથી કરવો. ક્યારેક કોઈની સાથે હોઈએ ત્યારે કંઈક અસામાન્ય જેવો અનુભવાય અને કોઈકના પાસે હોવાથી અક્ષમતા જ આનંદ થયા કરે તો છો દિલ એનું ઘારેલું કરતું, બાકી પરોણથી ભોંકી જ એ પ્રેમ નથી કરવો. આ જ કારણને કારણે કોલેજના પાંચ વર્ષોમાં અનેક મિત્રોથી ઘેરાયેલો હોવા છતાં અને સતત કોલેજના છોકરાઓ સાથે ફરતી હોવા છતાં જ કોઈ પણ તરફ આકર્ષણ ન થયું મિત્રો. અને પ્રેમ કર્યા વિના આપણે ભણી ગણીને નોકરીએ વળગી ગયા, પણ નોકરી શરૂ થઈ ગઈ. મારા જીવનમાં એક અણધાર્યો વળાંક આવ્યો અને એ વળાંક એટલે મને પ્રેમ થઈ ગયો. હવે આપણે મારા પ્રેમની વિશે વાત કરીએ તો જાણીએ અને જાણીએ કે મને ચોક્કસ કયા પ્રકારની લાગણી થયેલી. વિશેષ એનું નામ અને એ જ એ વિશેષ મારા જીવનમાં વિશેષ સ્થાન ગ્રહણ કર્યું. આમ તો એ મારો સિનિયર કહેવાય, કારણ કે મારાથી બે એક વર્ષ પહેલાં નોકરીએ વળગેલો, પણ બે ત્રણ પ્રોજેક્ટમાં મારે એની સાથે જ કામ કરવાનું થયું અને એ દરમિયાન વિશેષના સ્વભાવ અને એની સારપના મને એક અનેક પરિચય થયા. એક રીતે જોવા જઈએ તો સ્વભાવની બાબતે હું અને વિશેષ સાવ વિરુદ્ધ છેડાના. હું એકદમ શોર્ટ ટેમ્પર્ડ અને નાની નાની વાતોએ ચિંતા કરનારી. વિશેષ દરેક બાબતને ખૂબ જ શાંતિથી હેન્ડલ કરે છે. હું લોકો સાથે જાત જાતની વાતો શેર કરતી રહું અને સતત બોલચાલ કરતી રહું તો વિશેષ જરૂરિયાત પૂરતા જ શબ્દોમાં પણ કરકસર કરીને જોખી તોલીને બોલે છે. આ કારણે એની પ્રકૃતિ અત્યંત સૌમ્ય લાગે અને સૌથી વધુ મને જે આકર્ષેલું એ એની સૌમ્યતા જ, કારણ કે કામના ભલભલા દબાણ વચ્ચે એ તો જાણે હિમાલયમાં બેઠો હોય એમ શાંતિથી બહુ કામ હેન્ડલ કરતો હોય છે અને એની જ એ શાંતિ જ મને ભવ્ય લાગે છે. પણ એના ગૌરવર્ણા ચહેરા પર આંતરિક શાંતિ અને સૌમ્યતા પથરાયેલી હોય ત્યારે એ ભગવાન શિવ જેવો આકર્ષક લાગે છે. એમાં વળી એના ગાલે ખંજનો જોતો હોય એની ભવ્યતા ઓર ખીલી ઉઠે છે. એની સાથે જ પ્રોજેક્ટમાં કામ કરીએ તો ત્યારે સૌથી મજાની બાબત તો એ છે કે આપણે ભેગા કોઈ ભાગે કોઈ જવાબદારી નહીં આવવા દે અને આપણું ખૂબ જ ધ્યાન રાખે છે. વચ્ચે વચ્ચે એ કહેતો પણ કરે છે કે ચિંતા નહીં કરતી, હા, કંઈ પણ તકલીફ જેવું લાગે તો મને કહી દેજે, હા, ખોટું પ્રેશર નહીં લેતી હો. સાથેના માણસાની કાળજી લેવાની એની પણ આ ઢબ પણ મને ખૂબ જ ગમતી હોય છે, કારણ કે ધીરે ધીરે હું જાણે વિશેષ તરફ આકર્ષાઈ રહી હતી. આગળ કહું તો હું એક કોઈક જ ની હાજરી માત્રથી જ આપણને આનંદ થતા હોય છે અને કશું જ અસામાન્ય અનુભવ થતું હોય તો તો દિલ એનું ધારેલું કરેતું હોય છે. અને થયું પણ એવું જ, કારણ કે વિશેષના હોવાપણાથી મને આનંદ થતો હોય છે, પરંતુ વિશેષ ન હોય ત્યારે પણ મને સતત એની સોબત ઝંખતું હોય છે. અચાનક મારામાં આવેલા પરિણામને કારણ કે હું એક તો વાત ચોક્કસપણે સમજી ચૂકી છું કે મને એ જે લાગણી થઈ રહી છે એ માત્ર પ્રેમ જ છે. એટલે મેં નક્કી કર્યું કે મારે વિશેષ સાથે આ બાબતની ચર્ચા કરવી જોઈએ. જોકે ડર એ વાતનો છે કે ઉંમરમાં ત્રણ વર્ષ મોટો અને ઓફિસમાં બે વર્ષ સિનિયર પુરુષને હું આ વાત કઈ રીતે કહું? મને માત્ર તમારા માટે થોડી લાગણી જ નહીં, પરંતુ તમને પણ ખૂબ જ પ્રેમ કરું છું. આ માટે મને એક એક આઈડિયો આવ્યો. મેં વિચારીએ જ પણ જોયું, પરંતુ દરેક વખતે એ જ અવઢવ મને કોરી ખાતી હતી કે વિશેષને આ વાત પસંદ નહીં પડે તો, અને એણે મોટું માઠું લાગ્યું તો, અથવા વાતનું કંઈ વાતેસર કર્યું તો. આ કારણે મને રિયલાઇઝ થયું કે પછીના દસેક દિવસ તો મેં વિચારવામાં જ કાઢી નાખ્યા. આખરે એક દિવસ મને વિચાર આવ્યો કે વિશેષ અત્યંત શાંત પ્રકૃતિનો માણસ છે, એટલે એ ગુસ્સો તો નહીં જ કરે. વળી એ વાતનું વાવેતર પણ એમનામ તો નહોતો. એટલે વિચાર કર્યો કે હું એને રૂબરૂ જ કહી દઉં કે હું તારા પ્રેમમાં છું. જોકે રૂબરૂ કહેવાની નક્કી કર્યું હોવા છતાંય હું એને કહી શકી ન હતી. આખરે એક રાત્રે લગભગ અગિયાર વાગ્યે હું સૂતા સૂતા વોટ્સઅપ ચેક કરતી હતી અને મને વિશેષ ઓનલાઈન દેખાયો. કોણ જાણે મને શું પુરાતન ભરાયું હતું. મેં એને મેસેજ કર્યો, હે, અરે હે, તું જાગે છે હજી? યસ. તમને ઊંઘ નથી આવતી? ઊંઘ તો આવે છે, પરંતુ કાલના પ્રોજેક્શનમાં માટે થોડુંક હોમવર્ક બાકી છે. ઓહ અચ્છા, તું જાગે છે હજુ? એણે લખ્યું, હા. કેમ? એણે પૂછ્યું. તમે મારી ઊંઘ ઉડાડી મૂકી છે, પછી મને ઊંઘ ક્યાંથી આવે? શું મેં તારી ઊંઘ ઉડાવી મૂકી છે? કેમ એવું? મને કંઈ સમજાતું નથી. એક વાત કહું? મેં ગભરાતા ગભરાતા લખ્યું. યસ, બોલ.
તમે પ્રોમિસ આપો, તમે કોઈને કહેશો નહીં. આ વાત આપણી વચ્ચે જ રહેશે. મેં વિશેષ સાથે વાયદો લીધો. હા, ઓકે, કોઈને નહીં કહું, બસ. શું હતું કે ને? વિશેષ, હું તમને પ્રેમ કરું છું. તમારો સ્વભાવ અને તમારું સ્મિત મને ખૂબ જ આકર્ષે છે. મને ખબર છે કે હું તમારી જુનિયર છું અને તમારી પર્સનલ લાઈફમાં દખલઅંદાજી કરવાનો મને અધિકાર નથી, પરંતુ આ બાબત લઈને હું છેલ્લા ઘણા સમયથી મૂંઝાઈ રહી છું. પણ આજે આ બાબત તમારી સાથે શેર કરીને હું મુક્ત છું. તને ખબર છે, ખરેખર એવું લાગે છે કે હું તારા પ્રેમમાં. વિશેષ પૂછ્યું છે. આ છેલ્લા અનેક વર્ષ દિવસથી હું આ લાગણી અનુભવી રહી છું, પરંતુ તમને કહેવાની હિંમત નહોતી ચાલતી, પણ આખરે આજે મેં તેમને કહી દીધું. જોકે સામે છેડેથી કોઈ ઉત્તર નહીં આવ્યો અને દસેક મિનિટ પછી વિશેષનો મારા ફોનમાં આવ્યો અને અમારી વચ્ચે આ બાબતને લઈને ઘણી વાતો થઈ. એ દરમિયાન એણે મને કહ્યું કે એના શા માટે વિચાર થોડો સમય જોઈએ છે. મારે એની લાગણી માન તો આપવું જ પડે ને. એટલે મેં એને માન આપ્યું ને વિશેષ વિચારવાની તક આપી. આ દરમિયાન અમારી ચેટિંગ વધી ગઈ અને ઓફિસ અવર્સમાં પણ અમે એકબીજાને ખૂબ જ ક્લોઝ કરતા આવ્યા. એ દરમિયાન મને એની આદત પણ પડી ગઈ હતી, પરંતુ એ પણ મારા પ્રેમમાં પડી ગયો. આખરે થયું એ સામાન્ય રીતે થતું. અમે બંને એકબીજાને ઘડામોચ પ્રેમ પડી ગયા અને અમારા વચ્ચે અને એકબીજાના વિના મૂલ્ય જીવન મુશ્કેલ બની ગયું હતું. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને આવી જ વાર્તા જોઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાંભળવા બદલ તમારો આભાર, ધન્યવાદ.